એ જગદીશભાઈ ઠાકોર છે કે લાભરેલીઓ ગામે ગામે ચાલુ કરાવે અને ઠાકોર સમાજ કે તમામ સમાજના દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા એ બનાસકાંઠાને પાટણમાં કઈ રીતે થાય એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય બીજા જિલ્લામાં ગયો હોય પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગળ પરીક્ષામાં થાય આ કામો હોય અમે બધા માત્ર રાજકારણ નથી કર્યું અને હમણાં હતા કે ગ્રાન્ટો ફાળવવામાં પણ જે કોન્ટ્રાક્ટરો ક્યાંય પ્રમાણે ગ્રાન્ટો ફાળવાય હવે તમારે આમ સીધી આગળ ના નીકળે તો બધા કોઈનું નાક દબાવવું પડે ના દબાવવું પડે અને નાક દબાવો એટલે અમુગારો થાય છે હવે નાક દબાવવા માનવતા માનવતા રાખે ની હવે હોય આપણે ઓલા ટીટ ફોર ટાટ જેની જે આપણી સાથે જેવું કરે એની સાથે એવું કરવાનું સાહેબ આપણી સામે કોઈ હારું રાખે વર્તન તો આપણે એની સામે હારું રાખવાનું આમાં સરપંચ કેટલા રે ઊંચો હાથ કરજો પણ એક બે તો ચૂંટાયેલા છે ને પાંચ પાંચ એક સરપંચો છે આ તમે પાંચ ને હું નહીં કહેતી પણ બીજા ને કોઈને લાગુ પડે એના માટે આ પાંચમાંથી તમે બાર મહિના બે વર અમને નમ્રતની એવી મદદ કરો કે તમારા ગામમાં જે ગ્રાન્ટ ફાળવણી થાય એ હોય હો ટકા

અને આખું એસ્ટીમેટ સાહેબ ગુજરાતી કરી આલા અને પાંચ એક બાર મહિના ખબર રાખા તો આખું નાક દબાય ના દબાય સો ટકા દબાય કામ પણ પારદર્શક વાળું થાય અને હવે ખબર પણ પડે કે ભાઈ વહીવટ કઈ રીતે થાય પણ એ શરૂઆત છે એના કરતા પણ હું આગળ વધીને કહું છું કે હવે આ ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડવી હોય તો હું આ જીતી તું એટલે તમને અભિમાનમાં વાત નથી કરતી અને એક માનવતા ના આવનાર પેઢીના પડકારો માટે કહું છું કે હવે ચૂંટણી તમારે તાલુકાની લડવી હોય જિલ્લાની લડવી હોય સરપંચની ની લડવી હોય તો એકલા ઉમેદવાર ને ગરજ નથી તમારે ગરજ છે સાહેબ તમારે સરપંચ ચૂંટણી લડતો હોય તેના માથા માલ ના રાખો બધું માગો બધા ઓલા ભ્રષ્ટાચાર ના કરતા શું તમને અગરબત્તી કરીને દીવા કરવા બચારો માંડ માંડ કરીને બધાયની લાઈન તો ભણ નીકળ્યો હોય અને પછી કે અમારા ગામનો સરપંચ ટકાવારી લે તો શું કરે તમને ટકાવારી આલવાવે એટલે મારો કહેવાનો અર્થ છે અને હરામ મારજોને તમે છૂટો છૂટો એટલા માટે કે એવું નિસરાતો ને તમે છૂટો તો નિસરાતોય કરવાના જ છે પણ ગામની અંદર જે ચૂંટણી લડવા નથી માંગતો અને ગામનો તાબુ કોઈને દવાખાને જાવું હોય તો અડધી રાતે ઊભો રહે છે ક્યાંક સમૂહ લગ્ન માં દાદા ઉભું હોય તો અડધી રાતે ઊભો રહે છે ક્યાંક સ્કૂલના કામ હોય તો ફાળામાં ઊભો રહે છે ક્યાંક નાના મોટી ગામમાં આફત આવે ને તો સૌથી પહેલો આવીને ઊભો રહે છે એ ચૂંટણી લડવા ના માંગતો હોય ને તો એને કેવું પડશે પચાસ જણા ને કહીને કે અડધા તમે ચૂંટણી લડો એક રૂપિયાનો નો ખર્ચો નહીં કરાવીએ અને તમારે આ ગામ સરપંચ થવાનું છે આ ગામમાં ક્વોલિટી આવે કે ના આવે અને લઈને તમે મફત રાખ્યો હોય કે ના હોય મોટી ચૂંટણીમાં શરૂઆત થાય કે ના થાય પણ તાલુકાની હોય જિલ્લાની હોય તાલુકાની ચૂંટણી હોય તો દોઢ લાખ રૂપિયા ખર્ચો થાય એ પાંચ ગામો કે ચાર ગામોની અંદર પચાસ ના મળે રૂપિયા તો પચાસ આલે ને હજાર હજાર રૂપિયા તો એને મોટા ભાગનો ખર્ચો પતી જાય અને આ પ્રમાણે આવનાર સમયની અંદર જે ગરીબ સમાજો છે એસી એસટી ઓફીસી અને એને તમારે આગેવાન બનાવવો હોય